પૂરી કરો, પૂરી કરો, પૂરી કરો. પોલીસ પ્રશાસન, પોલીસ પ્રશાસન, ડીએસપી, કલેક્ટર, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ, જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ.
જે જય ભીમ સર્વ સમાજ સંગઠન એક દલિત પરિવારના દીકરાને જે આત્મવિલોપન કરવા માટે બી જે મજબૂર કર્યા, ત્યારબાદ આજ સુધી પણ પોલીસ કોઈ પણ ધરપકડ કરી નથી. આજે પહેલી તારીખનો બનાવ છે એટલે સામેવાળા આરોપીઓ રૂપિયાના દબાણથી હાઈકોર્ટ જાય છે. હાઈકોર્ટ ગયા પછી રૂપિયાનો વરસાદ વેરી નાખી અને જે દલિત સમાજને દબાવવાની વાતો કરી રહ્યા છે, તો અમે દલિત સમાજ આખો આજે મેદાને આવ્યા છે ખેડા જિલ્લા કલેક્ટર ઓફિસે અને કહી દઈએ છીએ કે 24 કલાકની અંદર તમામ આરોપીઓને જો ધરપકડ કરવામાં નહીં આવે તો કાલે, આવતીકાલે ખેડાના હરેક, નડિયાદના હરેક રોડ ચક્કા જામ કરી દઈશું. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી એક પણ રોડ 24 કલાક પછી ખુલશે નહીં. અને જો કંઈક એમાં કંઈક પણ બનાવ બનશે તો તેનો તમામ જવાબદાર પોલીસ પ્રશાસન અને ખેડા જિલ્લાના કલેક્ટર સાહેબ રહેશે. આ મારો ચોખ્ખો અહેવાલ છે કે 24 કલાક તમારી કને છે આરોપીઓને પકડવા અને 25મો કલાક ગુજરાતના દલિત સમાજ પાસે છે. જય ભીમ.
જય પાટીલ નામના અનુસૂચિત જાતિના વિદ્યાર્થીનું 1/2/26ના રોજ આત્મહત્યા થયેલી કોલેજ પ્રશાસનના માનસિક ત્રાસના કારણે. એની પોલીસ પ્રશાસને 4 તારીખે એફઆઈઆર નોંધી છે, પરંતુ આજે 10 દિવસ જેવો સમય થવા આવ્યો છતાં પણ પોલીસ પ્રશાસન તેની ધરપકડ કરતું નથી. સામેવાળાઓ ક્વાશિંગ પિટિશન હાઈકોર્ટમાં કરી છે. હાઈકોર્ટે એમની પિટિશન માન્ય રાખી નથી કે ધરપકડ સામે કોઈ સ્ટે આપ્યો નથી. છતાં પણ કયા સંજોગોમાં પોલીસ પ્રશાસન અને કલેક્ટર સાહેબ આરોપીને છાવરી રહ્યા છે એ અમારા માટે અમને સમજાતું નથી. હવે અમારી ધીરજનો અંત આવી ગયો છે. અમે કાયદો હાથમાં લઈએ એ પહેલાં 24 કલાકનું અલ્ટિમેટમ આપીએ છીએ કે તમે તાત્કાલિક આરોપીઓની ધરપકડ કરો, નહીં તો જે કંઈ થશે એના માટે જવાબદાર અમે નહીં રહીએ. હવે અમારી ધીરજનો અંત આવી રહ્યો છે. આરોપીઓ વગદાર છે, પૈસા પાત્ર છે, કોઈ પણ રીતે છટકી જવા માગે છે અને અમે સુપ્રીમ કોર્ટ સુધી લડીશું, પણ આ મામલામાં અમે ન્યાય લઈને જ રહીશું. આવા કેટલાય બધા મામલાઓ છે કે જેમાં અમારા દલિત સમાજના વિદ્યાર્થીઓને આવી રીતે સંસ્થાનિક મર્ડરો થાય છે, એમને શૈક્ષણિક માર્ક્સમાં પણ અન્યાય થાય છે, નોકરીમાં પણ અન્યાય થાય છે અને આવી રીતે મેન્ટલી એમને હેરાન કરવામાં આવે છે. એટલે અમારી ખૂબ જ તાત્કાલિક માગણી છે કે ભાઈ, આરોપીની તાત્કાલિક ધરપકડ કરો.